રામ રામ. એક એક મિત્રોને, જો કે અત્યારે તો કોઈ મિત્રો છે નહીં, પણ છે બધા મિત્રોને રામ રામ ને સીતારામ. પહેલા તો ને શું કરે છે બધા મિત્રો? આનંદમાં જ હશે. હું પણ એકદમ આનંદમાં. અને શું કરો છો બધા, જરૂર જણાવજો મને. કા મિત્રો?
શું કરે છે મિત્રો? જય શ્રી કૃષ્ણ, સીતારામ.
Welcome to live chat. Remember to greet your provide and
Sitaram બધાયની, જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયા બધાય અમારા મિત્રો વાલીડા?
Sitaram Sitaram. તો જો કાનુડાને ઘણા દિવસથી મેં હું આવું છું મિત્રો ઠાકર આરે. તો હે નંદલાલ, લાઈવમાં હું આવ્યો છું. પેલા તમારા આશીર્વાદ દેજો નંદલાલ, ગોવિંદ ગોપાલજી, માધવજી, ઠાકોરજી. તો સ્વાગત છે બધા મિત્રોનું લાઈવ. આ દાળ ખાઈ હે, કોઈ ખાવી હોય તો આવજો
દાળ હાલો ખાવા. તમે મોરી દાળ છે
મિત્રો.
તીખી નથી, મોરી છે. હાલો જોતા હોય દાળ ખાવા.
ખાઈ લેવું.
એક મિત્રો જરૂર આવશે.
હાલો બધે ખાવા.
એક હોય કે દસ હોય, આવો દાળ ખાવા. એટલે તમારે ભરેલ પૂરી બનાવીશ, પ્રોગ્રામ છે.
આવજો જરૂર જરૂર.
કમેન્ટ કરજો. તમે નહીં આવો તો પછી મારે ખાવી છે, હાથમાં નહીં રાખા દાદી કરી. જયેશભાઈ ખાવી તો દે ને કઈ ના દે.
ના રે ના, નથી ખાવી.
ગા ભૂખો થયો.
ભરેલ પૂરી પ્રોગ્રામ હેથી ખાઈશ. અત્યારે હું દાળ ખાઈને કરું.
દાલ બડી.
માં હે એ ભરેલ પૂરી બનાવે છે ઠાકુર માટે, કાનુડા માટે. તો તમે બધા,
ઠાકુર માટે બનાવે, પછી અમાર માટે.
હા, પછી તો આપણે હે જ ને મિત્રો, ભગવાનને ભોગ ધરાઈ જાય પછી તો આપણે જમવાનું હોય, મિત્રોને ખબર જ છે.
કમેન્ટ કરજો.
તો શું કરો છો બધા? વ્યારા પાણી કરી લીધા હે બધા મિત્રો એ કે કોઈ બાકી હે?
બાકી હેતી.
કોણ બાકી હે?
હું જ બાકી હે, બીજા તો ખબર નહીં.
હા, બેન તો બાકી જોઈ ને, આપણે તો હજુ બને છે ને. જય વછરાજ, જય વછરાજ.
યશવી બેન.
અશ્વિબેન, હાલો ભરેલ પૂરી ખાવા. જય ધર્મેશભાઈ હાલો, હા હાલો ભરેલ પૂરી ખાવા. ધર્મેશ જય માતાજી. ધર્મેશભાઈ જય દ્વારકાધીશ.
આ જો હું તરવા તેલ મૂક્યું,
એકદમ મજામાં છું હું અશ્વીબેન. માં હે એ જો પૂરી તરવાની છે, જમવાનું બને હે.
તેલ મૂક્યું તેમ બેના ઘડે.
અશ્વીબેન ને કહું જમવાનું બને હે. આજ ભરેલ પૂરી પ્રોગ્રામ હે ધર્મેશભાઈ અશ્વીબેન.
અશ્વીબેન ને બતાડો થોડાક.
જો માં છે,
અશ્વીબેન ને ધર્મેશભાઈ ને જે મિત્રો જોતા હોય, આજ ભરલપુરી બનાવું છું ને હાલો જમવા ભરલપુરી.
માં હે એ ભરેલ પૂરી બનાવે છે મિત્રો. અશ્વી અશ્વીબેન ને
મને તો બહુ મોંમાં પાણી આવી છે. તમને અશ્વીબેન હાલો તમે પણ ને બીજા મિત્રો જે કઈ જોતા ધર્મેશભાઈ ને.
ધર્મેશભાઈ
તો જો અવળું લીધું પાત્ર, આમાં હમણાં પૂરી તરાહી.
સરસ. હા અશ્વીબેન ને કહું હાલો ભરેલ પૂરી ખાવા, મજા આવે. ધર્મેશભાઈ ને બધા મિત્રો
અશ્વી બેન ને તો ત્યાં હવાઈ જાય.
હવાઈ જાય તો અહીંયા ઇન્ડિયામાં આવે તો ન હવાય.
હજી તો બને હે.
અશ્વીબેન ને કહું હજી તો બને હે, ક્યાંથી જમીએ. મહાદેવ મહાદેવ.
દેવલગીરી.
ધવલગીરી, ધવલગીરી છે, દેવલગીરી નહીં.
એટલે આજે તો બા આવ્યો લાઈવમાં, સરસ.
બા તો બાજુમાં બેઠા હતા હામદભાઈ, મેં કીધું કે લાઈવમાં લઈ લઉં થોડીક વાર.
હું આવું સીતારામ.
આવો આવો મેરુભાઈ ભરેલ પૂરી ખાવા. અને ધવલગીરી ભાઈ કયું ગામ છે? હું એકદમ મજામાં છું.
ભાઈ,
અંશુભાઈ, અંશભાઈ હું એકદમ મજામાં છું.
I am live, you subscribe, yes.
જરૂર જરૂર. તમે છો કયો કયા ગામથી છો ભાઈ અંશુભાઈ?
Jayesh, સુખડી બનાવવામાં મદદ કરું છું.
વાર એવા સુખડી બનાવવાની છે.
ઓકે.
હા હા બનાવો બનાવો સુખડી.
કાજુ બદામ ઝીણા.
હોય આ કાજુ બદામ તો ઝીણા કાપવા જ પડે ને. જય ધવલ ગીરીભાઈ રાજકોટ થી.
અમરેલીથી અંશુભાઈ.
અને જય જય રૂપલમાં રાજેશભાઈ, જય રૂપલમાં. રાજેશભાઈ જ છો ને?
હા, રૂપલમાં.
હા હા અમરેલીથી છો તમે અંશુભાઈ. આવો જામનગર ભરેલપુરી ખાવા.
બાજુ બેન જરાક લાઈવમાં દેખાય છે. હા.
હા હા, બેન બેઠા હે બાજુમાં, થોડાક દેખાતા હે. મેરુભાઈ આવો, મેરુભાઈ ને બધાય ડાયરો ભરેલ પૂરી ખાવા.
જય રૂપલાઈ, જય રૂપલાઈ.
જય રૂપાલાય, જય માતાજી, રામ રામ. ભાઈ, શું નામ છે તમારું? રાજેશભાઈ જ નામ છે? હા, કાઠિયાવાડી.
કાઠિયાવાડી હો.
તમે ક્યાંથી છો ભાઈ અંશુભાઈ?
મારા મમ્મીને ભાઈ ગામડેથી આવ્યા છે, સારું કેવાય.
હા હા, મમ્મી ને ભાઈ ગામડેથી આવ્યા છે. સુખડી ખવડાવજો તો.
હા, પ્રોપર અમરેલી.
હા, પ્રોપર અમરેલીથી. સારું કહેવાય ભાઈ.
અમરેલીમાં જ મકાન છે. ગુડ.
હા, બહુ સારું, સરસ, very good, very nice, very good.
Mummy જો પૂરી તરે હે.
હાલો બધા.
આવી ગઈ છે, આવી ગઈ છે. આ બધું તૈયાર જ છે, આ બધું તૈયાર જ છે.
હા હા, અંશુભાઈ એ તો સારું જ ને,
સારું ને. મમ્મી બનાવે ને ખવડાવી તો બહુ મમ્મી બનાવે ને ખવડાવી તો બહુ બેસ્ટ.
જ ને. મમ્મી બનાવીને ખબર. જય શ્રી કૃષ્ણ કેજો ધર્મેશભાઈ, કેજો ધર્મેશભાઈ.
હાલો મેરું થાય નહીં કે મારી ભોજાઈ ને બધા મિત્રો હોય, મોટા હોય તો ભાભીઓ ને લેના આવો, ને ઝીણકા હોય તો માવું ને લેના આવો. હાલો પાણીપુરી જમવા.
માં કહે છે આવો બધા પાણીપુરી છે, ભરેલ પૂરી ખાવા.
ભરેલ પૂરી.
વરણ પૂરી હો, પાણીપુરી તો નહીં જ બનાવતા.
પૂરી થાય હે મિત્રો, બધા આવજો.
આ પૂરી તૈયાર છે.
હા, માં એ માં બીજા વગડાના વાત ધર્મેશભાઈ તો હે જ ને.
બેન મસાલો બનાવે,
બેન મસાલો બનાવે હે, બધા મસાલો ખાવા, ભરેલ પૂરી ખા.
આવજો બધા.
મસાલો ખાવા જાય છે.
હા, મસાલો ખાવા નહીં, બધા આવજો.
ભરેલ પૂરી ખાવા.
વાંધો ને પંખે જ્યાં ગરમી થતી, નેટવર્ક એ વાંધો ને રહોડામાં એવું ઈ.
હા હા, નેટવર્ક ઈસ્યુ છે અશ્વી બેન ને કહું.
દેખાય છે ને ભાઈ? કીધું તો ખરી રોહિત કે હાલ અત્યારે નેટવર્ક કપાતું હતું, નહીં સંભળાણું. અવાજ કપાય છે ને, વરસાદ છે જો રોહિત.
હાલો રોહિતભાઈ, પાણી ભરેલ પૂરી ખાવા.
સંભળાય છે રોહિત?
બધાને.
જાય છે, જાય છે. બધાને હસવી બે, બધાને હસવી બે ભાઈ ને વિઠ્ઠલભાઈ ને તમારા હાટાનું હું ખાય છે એક એક બે બે. તમે તો કોઈ આવવાના તો ન મિત્રો. વારે વાહ. હા, અશ અંશુભાઈ, સારું કહેવાય, મકાન ગામડે છે, અમરેલીમાં. આવો ક્યારેક જામનગર. વિઠ્ઠલભાઈ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. કેમ છો વિઠ્ઠલભાઈ? જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. હા, જરૂર, ક્યારેક શેત્રુંજીને કાંઠે આવશું અંશુભાઈ, ઠાકરની મરજી હશે ત્યાં. સીતારામ વિઠ્ઠલ વિઠ્ઠલભાઈ, જય સીતારામ. અને વિપુલભાઈને કહું છું કે હાલો ભરેલ પૂરી ખાવા. આજ ભરેલ પૂરી બને છે વિપુલભાઈ, હાલો.
બનાવું છું.
બને છે ભરેલ પૂરી આજે ને રસોડામાં નેટવર્ક જાય છે મિત્રોને કહું.
સારું સારું કેવાય.
ખૂબ સારું કહેવાય અંશુભાઈ, ખૂબ સારું કહેવાય. ઠાકરની દયા કહેવાય અંશુભાઈ. આવો ક્યારેક જામનગર ફરવા અંશુભાઈ.
જય માતાજી, જય માતા, જય માતાજી, જય માતાજી ભાઈ. આજ ભાઈ બારે અને હા, વરસાદ છે, નેટવર્ક નો પ્રશ્ન છે એટલે ચોટતો હે ફોન.
બહુ ચોટે છે આ.
આ વરસાદનું વાતાવરણ છે ને જામનગરમાં અત્યારે, ને વરસાદ એ ઝીણો ઝીણો આવે છે એટલે. જરૂર જરૂર કહીશ હું વિઠ્ઠલભાઈ બાને બેહને બહેન ને જય માતાજી. વિઠ્ઠલભાઈ જો કીએ છે જય માતાજી, કીએ છે માન બેન તમને પણ જય માતાજી. વિઠ્ઠલભાઈ નેટવર્ક જાય છે વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ ની કે વરસાદ જેવું છે. જય માતાજી વિઠ્ઠલભાઈ, બધા મિત્રોને જય માતાજી. હાલો બધા મિત્રો, અમને એવું તો ભૂખ લાગતી હોય, તમે આવો.
ધારાબેન જય માતાજી. બધાયને
ધરાબેન જય માતાજી, બધા મિત્રોને
બધાયને તમારે પૂરી ફેમિલીને જય માતાજી. હાલો ધરાબેન ભરેલ પૂરી,
જમવા યારું કરવા ધરાબેન.
ભરેલ પૂરી જમવા.
આ વાતાવરણ વાદળછાયું છે ને તે નેટવર્ક નો એ તો રિહાઈ ગયું છે.
હા, આજે વરસાદ છે પાછો ધરાબેન ને બધા મિત્રોને કહું
બધા મિત્રો ચાલો
ભરેલ પૂરી નો પ્રોગ્રામ છે ધરાબેન, હાલો જમવા.
હાલ તો ભરવા લાગે
ફરવા લે. શું ચાલે છે બેન ધરાબેન, આનંદમાં ને? હું કરું આજે બાર વરસાદ છે ધરાબેન, બધા મિત્રોને કહું એટલે ચોટતું આહે નેટવર્ક. બધા મિત્રો આવજો. ભરેલ પૂરી જો તૈયાર છે, ભરેલ પૂરી ધરાય છે માં અત્યારે, બેન ને માં ને ધરાવે છે ભગવાનને.
હવાય છે. અમે અહીંયા
ને હા, વરસાદ જેવું છે એટલે હવાય જાય કદાચ તો.
એટલે ભરવાનું ચાલુ. બતાવશું.
જય માતાજી ભાઈ.
આવું.
નેટવર્ક જાય છે મિત્રો. કયું ગામ તમારું ભાઈ?
ચાવી દેવા નીચે ઉતરી મંદિરમાં. અરે આગાડી
વરસાદ જેવું છે મિત્રો, ને જો અત્યારે બંધ થયો હે ને હું આવ્યો છું ઉપર ભાઈ. બેહો ઉપર, હજુ તો વાર હે. મન ગમતા. જય માતાજી ભાઈ, જય માતાજી. નાના ભાઈ ન થયા. ભાઈ ન થયા લગન. હા હા, જય સોનલમાં, જય સોનલમાં, જય સોનલમાં ભાઈ. દુલાભાઈ જય માતાજી. ને હું જામનગરથી છું. ડાલુભાઈ બધાય મજામાં. આપણે કરશનભાઈ બધા જ મજામાં.
દલુભાઈને પણ જય માતાજી. દલુભાઈ, કયા ગામથી છો તમે? ભરતભાઈ કોઠારિયા કોઠારી, જય માતાજી ભરતભાઈ. કેમ છો ભરતભાઈ, આનંદમાં? બધા જ મજામાં. આ બીજી ચેનલ હે આપણે Jayesh Sida official two હે, એમાં બધા વીડિયો આવે છે, આમાં આવે છે મિત્રો, તો સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને. વાહ રે વાહ દલુભાઈ, હું અત્યારે જામનગરથી લાઈવ છું દલુભાઈ. ને ગીર સાસણ ગીરની તો મોજ ખૂબ પછી ને ગીર સાસણથી. ભરતભાઈ, હું પણ એકદમ મજામાં. આનંદીબેન, જય શ્રી કૃષ્ણ. કેસી હો બહેન આનંદી? જામનગરમાં વરસાદ છે હો અત્યારે, સારો છે વરસાદ. ભાઈ શિવરાજભાઈ, જય ભગવતીમાં. ભાવકુભાઈ, તમે કયા ગામથી છો? હાલો આનંદીબેન ને ભરતભાઈ, જીવરાજભાઈ, બધા મિત્રો ભરેલપુરી જમવા. નેટવર્કનો આજ પ્રશ્ન છે મિત્રોને કહું, બારે વરસાદ હમણાં જ બંધ થયો છે.
હા હા દેવરાજભાઈ, જમવાનું જો બાકી છે અમારે. આજે બને છે ભરેલ પૂરી ને બાકી છે હજી. ખૂબ ખૂબ આભાર લાઈક કરવા બદલ કરશનભાઈ. કિરીટભાઈ, હર હર મહાદેવ, જય માતાજી, સીતારામ. ભગવાનને થાળ ધરાવી દઈએ આપણે. કિરીટભાઈ, કેમ છો? આનંદમાં? આવજો બધા મિત્રો જમવા ભરેલ પૂરી. શું હાલે કિરીટભાઈ, કુકડાસા ગામમાં કેવો વરસાદ?
વેઇટ કરી
તો જો ભગવાનની થાળ લાગી ધરાવી દઈએ આપણે અત્યારે ભરેલ પૂરીનો, ને પંખો બંધ કરી નાખ્યો છે.
પૂરી નહીં ખવાય મિત્રો.
હજી વાર છે. ભગવાનને સંજયભાઈને કહું કે થાળ ધરાવે છે માં, ધરાવી દઈએ પછી જમીએ આપણે. રોજ નિયમ છે એ તો બધા મિત્રોને ખબર જ હશે. તમે આવજો બધા મિત્રો જમવા. જરૂર જરૂર બધાને કહે જય માતાજી કીએ છે ભરતભાઈ.
જય માતાજી, જય માતાજી. જય માતાજી.
વરસાદ છે હો કિરીટભાઈ આજે. ભગવાન ઠાકરને આપણે થાળ જો ધરાવી દઈએ છે અત્યારે ભરેલ પૂરીને. આપણે મન થાય તો ભાઈ ભગવાનને મન થાય ભાઈ ભગવાનને આપણે
દહીં છે ને.
ધરાવવો જોઈએ રોજે રોજ. તો ભગવાન લાગે છે થાળ, પછી આપણે જમી લઈશું મિત્રો. ગરમી એવી છે. એ લાઈવમાં ન આવે ઘરના અમારા કોઈ, હું એક જ આવું ભરતભાઈને કહું, બાકી વિડીયોમાં હોય બધાય.
અમે એને ભેરા આવીએ.
આ હું ખાંડ આ ખાંડ નાખી દે, મીઠું કરી નાખ, પાસે રાખવા બીજે વાટકા.
આવો સામતભાઈને કહું, બધા મિત્રોને કહું છું સામતભાઈ,
હમદભાઈ હાલો, વાટકા નાખ જરી, એમાં ખાંડ નાખ દે.
મણી માસીને મણી માસીને અશોકભાઈને બધાય હાલો જમવા. જો ભરેલ પૂરી છે, આવી જાવ હામદભાઈ,
ભરેલ પૂરી છે. હાલો મિત્રો જમવા બધે. હામદભાઈ
આવજો બધા મિત્રો. જો ધરાવાય છે ભરેલ પૂરી ભગવાનને. તોય પાછા આવો હામદભાઈને કહું, જમી લીધું હોય તો.
હાલો જમી લીધું એટલે હમદભાઈ ને કે પાસા.
માં કહે છે જો
હાલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા મિત્રો. હાલો લીધું હોય તો પાસા હમ હાલો. પાણીપુરી તમને આવી હોય તો જરી જાય, પાણીપુરી તો હમજી એમ કહો.
કોણ છે તો અત્યારે અશોક માસા લખે હે કે મણી માસી હે કે લક્ષ્ય હે કે કોણ લખે છે? લક્ષ્યને કહું હાલ લક્ષ્ય ભરેલ પૂરી જમવા. ગરમી એવી છે મિત્રો, પંખો બંધ કર્યો છે હમણાં ને વરસાદ ચાલુ થાય થશે હમણાં થોડીક વારમાં. જય રામાપીર લીમડીથી ગોપાલભાઈ, કેમ છો ગોપાલભાઈ, મજામાં? હા એ સાચી વાત છે. આવો ને હા, તમે આવો ત્યારે પાછી બનાવશું.
જરૂર
હામદભાઈ કહે છે કે તમે જમી લો, હું કાલે આવીશ.
એવું તમારી ઈચ્છા હમદભાઈ, અમે જયારે હું નહીં ભૂખ લાગી જોવે નથી.
અમે જ નહીં જાળવીએ હામદભાઈને કહું.
એ સામતભાઈ જયારે વાત થઈ જોઈએ
માં કહે છે કે કાલે આવતા હે પાછી બનાવ, હું
એટલે
હા, હવાઈ જાય તી. ચટણી હે એ નો નાખો અંદરમાં.
હોય છે હે કૃષ્ણ ભગવાન.
આપણે હે ગોવિંદ ગોપાલ, હે નંદલાલ, હે બલદેવજી, બધાય ભગવાન આવજો જમવા, વ્યારા કરવા ભરેલ પૂરીના. તો ભગવાનને કહી દઈએ મિત્રો.
બધા મિત્રોને કહું કે હાલો જમવા.
તો હવે જમી કરીને મિત્રો પાછા આવજો જે ફ્રી હોય ત્યાં સુધી. બધાને જય માતાજી, જય ઠાકોર.